Audio Jungle.
નમસ્કાર. આપણા ગુજરાતમાં રોજબરોજ કોઈને કોઈ કચેરીમાં ભ્રષ્ટાચાર તેમજ કૌભાંડ થતું રહે છે, પરંતુ કૌભાંડની હારમાળામાં સૌથી વધારે ફાળો ગુજરાત મહેસૂલ વિભાગનો રહ્યો છે. આ ખાતામાં નોકરી કરતા અધિકારીઓ પર અવારનવાર લાંચ લેવાના આરોપ લાગતા રહ્યા છે. ત્યારે ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરના ઘરે ED દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. તેમાં સુરેન્દ્રનગર કલેક્ટર રાજેન્દ્ર પટેલ સામે 1500 કરોડના જમીન કૌભાંડનો આરોપ લાગ્યો છે. તેમજ સુરેન્દ્રનગરના નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની પણ કૌભાંડમાં સંડોવણી હોવાથી ધરપકડ કરવામાં આવી છે. તો EDની તપાસમાં ખુલાસો થયો છે કે વચેટિયાઓ અને એજન્ટો દ્વારા જમીન એને કરવામાં આવતી હતી. જમીન એને કરવામાં સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીના મોટા પાયે અધિકારીઓની સંડોવણી હોવાનું સામે આવ્યું છે. આયોજનબદ્ધ રીતે ખંડણી અને ગેરકાયદેસર રીતે લાભ કરાવવા એને કૌભાંડ ચલાવવામાં આવતું હતું. આ કૌભાંડ હેતુફેર અંતર્ગત અરજીઓને લઈને આચરવામાં આવતું હતું. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી પાસે જમીન એને કરવાનો પાવર હતો, તેનો તે દુરુપયોગ કરતા હતા. ત્યારે આ કૌભાંડમાં પૈસા આપનાર વ્યક્તિએ ફરિયાદ કરતા આ કૌભાંડ બહાર આવ્યું છે. ત્યારે સવાલ એ થાય છે કે આવી રીતે પોતાના હોદ્દાનો ગેરકાયદેસર દુરુપયોગ કરનારા અધિકારીઓ પર કોઈ ચોક્કસ કાર્યવાહી થશે કે નહીં, તે સૌથી મોટો સવાલ છે. આવા તો દરેક જિલ્લા કલેક્ટર કચેરીમાં કેટલા અધિકારીઓ હશે જે કૌભાંડ આચરતા હશે, તેમની સામે કોઈ ચોક્કસ પગલાં લેવાશે?